ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે સન્ડે છે તો ઉઠવામાં મોડું થઈ ગયું હતું, લગભગ સાડા નવ જેવું થઈ ગયું છે અને હું તૈયાર થઈ ગયો છું અને ભાભીને ચા બનાવે છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જો ચા બને છે અત્યારે, કેમ કે આજ સન્ડે છે એટલે ખાલી ચા જ પીવાનો હોય. ઋતુભાઈ જાગી ગયા છે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ભાઈ. ઋતુભાઈ અમારે જાગીને તૈયાર થઈ ગયા છે અને પંતુભાઈ અત્યારે હોમવર્ક કરે છે. ગુડ મોર્નિંગ પંતુભાઈ, શું કરે છો?
Good morning.
પંતુભાઈ અત્યારે અમારે હોમવર્ક કરે છે. અમારે પંતુભાઈના રાઇટિંગ જુઓ અને કોમેન્ટ કરજો કે આ રાઇટિંગ તમને કેવા લાગે છે. અને અમારે ઋતુભાઈ અત્યારમાં શું કરવું છે ઋતુ? અને આજે અષાઢીબીજ છે તો રામદેવ પીર મહારાજના દર્શન કરવાના છે અને પછી જો મેળ આવશે તો આપણે ભગવાન જગન્નાથની રથયાત્રાના પણ દર્શન કરાવવાના છે. અને જો નહીં સેટિંગ આવે તો એનો એક આખો અલગથી જ નવો વિડીયો બનાવી નાખશું, કેમ કે જગન્નાથપુરીના જે રથયાત્રા હોય છે એમાં વિડીયો બહુ મોટો બનશે. તો જો આમાં સેટિંગ આવશે ભેગો તો આ બ્લોગની અંદર નકર એનો વિડીયો એક અલગથી બનાવી આપીશ. તો આજે આપણે અત્યારે પહેલાં તો ચા પીને રાત આવે એટલે રણુજા જવાનું છે, ત્રીજો રણુજા ધામ દુખિયાના દરબારે. તો ચા પીને હું રેડી થઈ ગયો છું, મમ્મી પણ આવી ગયા છે ઋતુને લઈને. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
આજે તો અષાઢીબીજ છે તો અમે જઈએ છીએ દુખિયાના દરબારે દર્શન કરવા અને બધા એને દર્શન કરાવવા. ઋતુ જય રામાપીર
બોલો જય રામાપીર. બોલો.
આમ આમ કરી દે, ટાટા કરી દે, ટાટા.
ટાટા કરી દો પપ્પાને.
હા,
એ એ.
ચાલો તો હમણાં રાજ આવે એટલે આપણે જઈએ દુખિયાના દરબારે અને પછી મળીએ ત્યાં. તો અત્યારે આપણે પહોંચી ગયા હતા દુખિયાના દરબારે. આ બાજુ જો પ્રસાદીને એવું બધું ચાલુ હતું, સામે મંદિર છે, આ બાજુ પાર્કિંગની એની સુવિધા છે, આ બાજુની સાઈડ પ્રસાદી ચાલુ છે.
અહીંયા અઢારે આલમ રહેવાની જગ્યા નહીં હોય મારા વાલા.
તો છે ને અહીંયા અત્યારે દર્શનની લાઈન જુઓ, અહીંથી દર્શનની લાઈન છે,
અત્યારે બાપાની કૃપા છે, શાંતિથી બેહીને સેવકો પ્રસાદ પીરસે છે, તો પ્રસાદ લઈ લ્યો.
સામે મંદિર છે,
તમારી પાસે નાના બાળકો છે એટલે ઉપાધિ થાય.
આવડું મોટું દર્શનની લાઈન છે. ચાલો તો આપણે જઈએ દર્શન, જો અંદર દર્શન કરવા દે તો દર્શન કરાવો.
અને ખાસ સૂચના, લાઈન હવે લાંબી થતી છે. કંઈક રોતા રોતા આવેલા અહીંયા એને શાંત કરીને, કંઈક ધૂણતા ધૂણતા એવા હોય એને અહીંથી શાંત કરી મોકલ્યા. આ એનું નામ દુખિયાનો દરબાર છે મારા વાલા, આશ્રમ છે મારા વાલા. એમાં હું કહેવાનું હોય તો દરેક ભાઈઓ બહેનોની નમ્ર વિનંતી, જે કાંઈ તમારે દાન દક્ષિણા ધરવી હોય અહીંયા શિવજીની જોડી લઈને ભાઈ ઉભો, એમાં અર્પણ કરી દેવા નમ્ર વિનંતી. તેથી કરીને બાળકોને તેડીને ઉભા હોય ને એને બહુ તકલીફ ન પડે એટલા માટે.
સાત.
દર્શન કર્યા પણ અંદર દર્શન કરવા દેતા નથી, કેમ કે ટ્રાફિક બહુ વધારે છે. તમે પાછળ જોઈ શકો છો. તો મસ્ત એવી અહીંયા પહેલાં તો નેજાના દર્શન થઈ જાય આગેથી જ, પછી આ શિવજીનો ધૂણો આવે છે અને એની બાજુમાં રામદેવજી મહારાજનું મંદિર છે. પણ અંદર ત્યાં ફોન કાઢવાની મનાઈ છે, કેમ કે આ ટ્રાફિક બહુ વધારે હોય તો આજે દર્શન નથી કરવા દેતા. આપણે ફરી વખત એકવાર આનો વિડીયો બનાવી દઈશું અંદર દર્શન કરાવીને.
હાલો રાજુ પટેલ,
અને લાઈન જો ટ્રાફિક,
એ બાપુ ચા મગાવે છે.
હજી આટલી ટ્રાફિક છે દર્શન કરવાની. અમે લોકોએ દર્શન કરી લીધા.
રાજુ પટેલને નમ્ર વિનંતી. દર્શન ઉભા ઉભા હોય, સ્પીડ રખાવો, લાઈન ગેટે ટૂંકવા આવે.
દર્શન કરો એટલે ફરજિયાત તમને પ્રસાદી લેવડાવે છે. એકવાર પ્રસાદી લ્યો એટલે લગભગ તમને કાંઈ પછી તકલીફ ના પડે. અહીંયા પ્રસાદીનું કાઉન્ટર છે અને અહીંયા મસ્ત બેસીને પ્રસાદી થાય એવું છે, પ્રસાદી લેવાય એવું.
દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, વ્યવસ્થા અને સુંદરતા દરબારની છે.
તો આજે આ અહીંયા પ્રસાદીની અંદર છે. આજે છે ને થોડુંક કામકાજ વધારે હતું અને બપોરે પેલો આપણે કોમેડી એક વિડીયો પણ બનાવ્યો. તો છે ને ફેમિલી બ્લોગ બહુ ઓછો ઉતરો છે. તો અત્યારે જાગીને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. મારા પંતુભાઈ જો શું કરે છો? પંતુભાઈ બેઠા છે. અને આજે કોમેડી વિડીયો જે અપલોડ કર્યો એ કોઈ ના જોયો હોય તો જોઈ લેજો. એમાં અત્યારે લગભગ પાંચ હજાર જેવા વ્યૂ થઈ ગયા છે. સાડા ત્રણ કલાક થઈ છે ત્યાં સુધીમાં. અને જોઈએ હવે સોનલ શું કરે છે. શું કરે છો?
ચા બનાવું.
તો ચા બને છે, ચા ને એવું પી લઈએ. ભાભી જો હજી તૈયાર થતા લાગે છે, માથું વળે છે.
જવાના શેરી બેહવા.
અને પછી ક્યાં જવાના છે?
બાર શેરી બેહવા.
શેરીમાં બે આટુથી તૈયાર થાવ છો
હવે ના ના, શેરી બેહવા નથી જવું અત્યારમાં.
તો?
અત્યારમાં.
તો આજનો જે વિડીયો અપલોડ કર્યો છે, ફની વિડીયો, comedy video, એ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, કોમેન્ટ કરજો એટલે ખબર પડે. એની અંદર વ્યૂ તો બહુ સારા છે. બા ફ્રી થઈને બેસી ગયા છે અને અમારા નોટંકીભાઈ જો હજી અમારે ઋતુભાઈ સુતા છે ને, ઋત્વ સૂતો છે અને હર્ષિત પણ સૂતો છે. તો રમવા વહી ગયો.
રમવા ગયો છે. હા,
ચલો તો એ રમવા ગયો છે અને અમારા ઋત્વભાઈ એક સૂતા છે. એ આપણે ચાર વાગે જાગી જાય એટલે લગભગ દસ પંદર મિનિટમાં આવે, આપણે ચા પીને રેડી થઈ જઈએ. ચા પીને હવે શું કરે છે?
પોપકોર્ન બનાવું.
પોપકોર્ન બનાવવાના છે કે આજે પોપકોર્ન ખાવાની ઈચ્છા થઈ છે તો પોપકોર્ન બનાવે છે. આપણે ઘરના પોપકોર્ન બનાવવાના છે. આ પોપકોર્ન એક કાચરોટ ભરીને બનાવી, આપણે ટોકીસમાં જઈ ત્યાં લીધા હોય, મૂવી જોવા જાય, કેટલા ના થાય?
એ તો આપણે લેવી ઉપર હોય ને, આ બનાવશું તો આપણે પચાસ સાઠ રૂપિયાને બની જાય ઘરે.
આ પચાસ સાઠ રૂપિયામાં કાચરોટ ભરાઈ જાય. આની આ ત્યાં લેવા જાય તો હજાર રૂપિયા જેવું થાય, પાંચસો થી હજાર. તો હાલો જો પોપકોર્ન મસ્ત ફૂટે ને એટલે બતાવું. જો મસ્ત એવી પોપકોર્ન ખુલીને મસ્ત થઈ ગયા છે. શું થાય કે હળદર ને ચટણી વધારે નાખ ને.
ચટણી નાખવી છે.
હા, હળદર થોડીક વધારે નાખજે, એકદમ પીળી થાય ને એવી. તો એક ધાણામાં માલ નીકળી ગયો છે, બીજો હવે થાય છે.
ક્યાં જાવ ઉપર હું કહીશો?
થોડીક ચટણી વધારે નાખજે અને હળદર વધારે નાખજે. છોકરા હાટુ એવું લાગે તો મોળી કાઢી લો.
કપડા છે નાખી આવું.
તો હું ટેસ્ટ કરું છું. હા હા, બહુ મસ્ત છે. મેગી મસાલો પડ્યો,
એ નહીં હોય.
હળદરને વધારે નાખ્યું ને. જો આટલી ધાણી નાખે ને મસ્ત. હાલો, આખી કાચું ભરાય એટલે બતાવું હો. તો આમ જો મસ્ત પોપકોર્ન બનીને રેડી થઈ ગયા છે. હવે છે કે બધા પૂરા થઈ ગયા?
બસ એટલા ખવાય.
આમાં હળદરને વધારે નાખ્યું,
હે છે
પૂરી થઈ ગઈ ઓલી.
હળદરને એવું નાખ્યું ને વધારે, ચટણી
ધાન. હા,
એક ગાણો કરી નાખ્યો હતો.
પૂરવા પૂરા
થોડીક વધારે તીખી ચટણી નાખીને મસ્ત બને. કેવું છે ભાઈ, તારે ખાવું છે? શું
નથી
એ શું છે?
તાર મકાઈ તો છે. બસ મેં તો હવે છે ભાઈ તો લાવશે બસ હમણાં એક
એમને થોડુંક ચટણી ને એવું નાખીને મસ્ત બનાવીને.
ના, ખાઈ લો, પછી ફોન દેશે પછી.
તમારે શું ખાવાનું કાં
હમ આજ મમ્મીને બીજ છે, આજ મમ્મી નથી ખાવાનું. બધા બધા બેસી
ચટણી
તમારે નીચે
જાય.
વાળી ચટણી વાળી કે છે ને
બેવાનું
નથી ચટણી એમાં થોડીક નાખો ને.
સાસુ નાખી
તીખું ખાવું છે? તીખું?
એમને નહીં હારી લાગે મોટું લઈને ત્યાં.
હે, તારે તીખું ખાવું છે? તમારે? તારે
મારે ખાવું
તો તું થોડાક અલગ લઈ લે, બાકી ચટણી નાખી દે.
ખાવી નાખ્યા વાલો.
જા ભાભી, આપણે નાખી દે, જાવ ચટણી.
હમ આમાં નહીં હાલ લાગે એમ કહું. વઘારશે આવું.
વઘારતા વાલો. શું કરીશું હર્ષિતી? તે તે કીધું તાર મમ્મીને ચટણી નાખવાનું કે પૂછતો જાતો જાતો પૂછતો નથી નાખી.
કેટલી જમી
પૂછીએ તો એકવાર જાતો. હાલ તો હું આવું, હાલ પૂછીએ તો હાલ તો. અને એને કહેજો ન નાખીએ નાખે, નકર એને કે મારીશ એમ.
મોડું લાગે, મીઠું નાખ્યું તો મોડી જ લાગે.
કેટલી નાખી પૂછતો?
તો બીજા માહે ખાવું
હવે થઈ ગયો. સાજી નાખી છે ને પૂછતો?
અહીંયા અહીંયા કહો
ખાશો હર્ષિત?
ટીવી બંધ કરજો.
હર્ષિત
પોપકોર્ન કે
તો આ ચારનો બગડાટે જ બોલાય છો તું. શું ખાશો એમ?
દેશી તમારે ધાન
હે, શું ખાશો? કેવી છે પૂછતો? તાર મમ્મીને ચટણી નાખી છે આમાં?
હમ
કેટલી નાખી?
એક વાટકો.
તો તીખું લાગે છે.
તને તીખું લાગે છે? જો તો તને લાગે છે?
જી લે જા, જી લે.
હસડું નથી લાગતું? જો આટલી તીખી છે તો એ કોઈને તીખું નથી લાગતું. પાણી ખાઈ લીધી અને આ ભાઈને લેસનમાં ભી પડે છે.
તો કઈ
શું કરવાનું છે? લેસન અત્યારે જ કરવાનું હોય હો. જો આને લેસન નથી કરવું કે સવારે કરી નાખ્યું ને, આને લેસન નથી કરવું.
સવારે જ કરશે.
તારે ઋતુભાઈ અમારે જાગીને આવી ગયા છે. ચાર વાગ્યાનું કીધું હતું, ચાર વાગ્યાનો ટાઈમ છે, તો ચાર વાગે એટલે અમારે રોજ જાગી જાય. જાગી ગયો ઋતુ?
જાગે ને ઉઠાડવાનું.
ઋતુ તો એને અત્યારે ચા દૂધ પૂરું થાય ત્યાં સુધી ઉપર નહીં જોવે.
સાદું પૂરું થાય એટલે
મૂકી દે, બીજું હું કાલ કરશે, હાલ.
કે હવે નથી કરવું લેસન? તારે તારે થઈ ગયું છે કે બાકી છે ભાઈ? થઈ ગયું છે. તો આ પંતુભાઈ લેસન કરી નાખ્યું, એ થોડોક ડાયો ડાયો થઈ ગયો છે, નકર એને બહુ ભી પડતી.
ટ્યુશન
તારે તારે લેસન કરવાનું છે? હા, તો અમારા ચા દૂધ પીએ ને ત્યાં સુધી કોઈ જવાબ નહીં આપે, કેમ કે પેલા તો શું છે, ગાડી ચાર્જ કરવી પડે. આ ગાડી તો હવે હાલતી હોય કે ન હાલતી હોય નથી ખબર. હાલે છે આ ગાડી?
સાદો નથી.
ક્યાં ગયું? તે ચાર્જર કરાય ને પછી હકાય ને. તો આ ગાડી હવે અમારે ચાર્જર કરે પછી હાલતી હશે. આ ગાડી હમણાં ચાર્જિંગ થઈ જાય પછી જોઈએ કેટલીક દોડે છે આજે. શું કરશો તારે
તમારે ઊભા ઊભા જોવાનું.
ઋતુ?
તાર બેવું છે?
જો પછી છે ને મસ્ત ગલુડી આવ્યા હતા તો છોકરાઓ અત્યારે હિંચકા ખાય છે.
હું આવડે
કેમાં
એ થોડો બે.
ક્યાં બેવું છે તારે? અને હજી હિંચકામાં બેવું છે. ન આવડે? ન આવડે ને? હાલો આપણે બહુ નથી ખાવાની. તો સાંજે મસ્ત જમવાનું તૈયાર થવા માંડ્યું છે. શું બને છે આજે?
રોટલી, ખીર, શાક,
રોટલી બને છે મસ્ત એવી. આજ બીજ છે, અષાઢી બીજ, તો ખીર બને છે અને અહીંયા શાક ચાલુ છે. લે આ કેમ એમ થયું? અને મમ્મી ભગવાનને જે જે વાલા કરે છે. શાક શેનું છે?
તુરિયા,
કેનું?
તુરિયા.
તુરિયાનું. બરોબર. મસ્ત આરતી કરે છે મમ્મી.
દેવા પીર રામ.
એ તો જે જે કરો ઋતુ, જે જે કરો, જે જે ક્યાં છે જે જે? બા મસ્ત આરતી કરે છે ભગવાનને. અને ઋતુભાઈ જે જે કરો ઋતુ.
તો અમારે અર્ચિતભાઈને છે ને સ્કૂલેથી છત્રી લાવવાનું કીધું હતું. અર્ચિત, બતાય છત્રી કે શું છે છત્રીમાં? ભીમ છે, ભીમ. બતાય તો, સિસોટી હોતન છે, જોવા દે તો. હા, જો એમાં સિસોટી આવે.